દહેજ બેલ કંપની ખાતે સાત પોલીસ સ્ટેશનના 17 ગુનાનો કુલ કિંમત રૂપિયા 1.25 કરોડના ડ્રગ્સનો નાશ કરાયો હતો. ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ મયુર ચાવડાના વડપણ હેઠળ ડ્રગને બોઇલરમાં બાળીને નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના એ અને બી ડિવિઝન પોલીસ મથક સહિત જિલ્લા સાત પોલીસ મથકમાં ઝડપાયેલ વિવિધ નાર્કોટિક્સ ગુનાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા દહેજ બેલ કંપની ખાતે સાત પોલીસ સ્ટેશનના 17 ગુનાનો કુલ કિંમત રૂપિયા 1,25,80,250નો નાર્કોટિક્સ ડ્રગ્સ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોની બદી સદંતર નેસ્તનાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા તથા યુવાધનમાં નશીલા પદાર્થોનો વ્યાપક ખૂબ જ વધતા જતા ઉપયોગને રોકવા સારા તથા નાર્કોટિક્સના ગુનામાં જપ્ત કરેલ મુદ્દામાલ નાશ નિકાલની કાર્યવાહી કરવા માટે તારીખ 21 મે 2025થી તારીખ 19 જૂન 2025 સુધીની સ્પેશિયલ ડ્રાઈવમાં ડ્રગ્સ ઝડપાયો હતો, જેમાં ભરૂચ જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ મયુર ચાવડા, પોલીસ અધિક્ષક ભરૂચ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય ડોક્ટર કુશલ ઓઝા, નાયબ પોલીસ અધિક્ષક અંકલેશ્વર વિભાગ અંકલેશ્વરના માર્ગદર્શન હેઠળ એસઓજી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એ. એ. ચૌધરી નામના સંકલન દ્વારા ભરૂચ જિલ્લાના નીચે મુજબના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલ કુલ 17 ગુનાઓમાં કબજે કરાયેલ માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલનો નાશ નિકાલની કાર્યવાહી આજરોજ દહેજ બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપની ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ચુસ્ત પોલીસ વ્યવસ્થા સાથે ડ્રગ્સનો ઇન્સિનેરેટરમાં ઉચ્ચ ડિગ્રી તાપમાનમાં બાળીને નાશ કરવામાં આવ્યો હતો.